હવે ગમે તેવું ચોમાસું હશે ને તો પણ તમારો ગોટલીનો મુખવાસ એકદમ કકડો જ બનશે, એ પણ Gotli બાફ્યા વગર કે ગોટલીને તડકામાં સૂકવ્યા વગર. અને મુખવાસ તમારો ક્યારેય પણ ચીકણો નહીં થાય અને તેની ચિપ્સ છે ને એ બધી એક સરખી જ પડશે. તો ગોટલીને બાફ્યા વગર કે તડકામાં સૂકવ્યા વગર ઇન્સ્ટન્ટ ગોટલીનો મુખવાસ કઈ રીતે તૈયાર કરવો એની બધી ટ્રિક્સ એન્ડ ટિપ્સ આજે હું તમને આપવાની છું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જ્યારે પણ આપણે ઘરમાં કેરી લાવીએ ત્યારે આ રીતની ઘણી બધી ગોટલીઓ ભેગી થતી હોય છે. તો આ રીતના મેં બધી ગોટલીઓને સૂકવી અને લઈ લીધેલી છે. તો અત્યારે આપણે આ ગોટલીને જરા પણ ભાંગવાની ઝંઝટ કરવાની નથી. તો અહીંયા મેં ગેસ ચાલુ કરી લીધેલો છે અને આ બધી ગોટલીને આપણે ગેસ ઉપર શેકી લેવાની છે. અને આ ગોટલીને ગેસ પર શેકાતા જરા પણ વાર નથી લાગતી. પાંચ કે દસ મિનિટમાં આ બધી Gotli સરસ રીતે શેકાઈ જાય છે અને ફોડવાની પણ ઝંઝટ રહેતી નથી અને બાફવાની પણ ઝંઝટ રહેતી નથી. અને આ રીતના નીચેની Gotli શેકાઈ જાય ને ત્યારે આપણે ચીપિયાની મદદથી એને પલટાવી લેવાની છે અને જે Gotli કાચી છે એને ફેરવી લેવાની છે. તો આ સૂકી ગોટલીને શેકાતા જરા પણ વાર નથી લાગતી, એટલે આપણે એને ફટાફટ પલટાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણી Gotli બધી શેકાઈને રેડી થઈ ગયેલી છે અને હવે એને આપણે એક પ્લેટની અંદર લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી બધી Gotli અહીંયા શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આ ગોટલીને આપણે ગરમા ગરમ ભાંગવાની જરા પણ ઉતાવળ નથી કરવાની, એને થોડી ઠંડી થઈ જવા દેવાની છે. તો આ રીતે ગરમ ગરમ Gotli આપણે થોડી વાર પડી રહેવા દઈશું ને તો ઉપરની ગરમીને લીધે આપણી અંદરની Gotli સરસ એવી બફાઈ જશે. તો આ રીતના તમે જોઈ શકો છો કોઈ પણ ભારે વસ્તુની આપણને જરૂર નથી અને હાથની મદદથી જ આ બધી Gotli ભાંગી જાય છે. જો તમે આ રીતે ગોટલીનો મુખવાસ બનાવશો ને તો તમારો ગોટલીનો મુખવાસ સુધારતી વખતે જરા પણ ચીકણો નહીં લાગે અને એ ફટાફટ સુકાઈને રેડી થઈ જાય છે, કારણ કે એની અંદર મોઇશ્ચરનું પ્રમાણ એકદમ ઓછું થઈ જાય છે. અને આ ગોટલીનો મુખવાસ શેકવાથી માંડીને સૂકવવાની પ્રોસેસ ફક્ત એક જ કલાકમાં તૈયાર થઈ જાય છે. તો તમે પણ એક વખત આ રીતે ગોટલીનો મુખવાસ જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધી Gotli ગોટલામાંથી છૂટી પાડી લીધેલી છે અને હવે આ ગોટલીને ઉપરની ફોતરી આપણે કાઢી નાખવાની છે. તો અહીંયા મેં પાણીમાં એડ કરી આપણે થોડી ઘસી એને ધોઈ લેવાની છે, કારણ કે Gotli શેકતી વખતે એની અંદર કાળી થોડી ફોતરી ચોંટેલી હોય છે, તે સરસ એવી નીકળી જાય. તો આ રીતે તમે ગોટલીને ફોતરી અલગ પાડી અને બે ત્રણ પાણી વડે સરસ એવી ધોઈ લેશો ને એટલે એકદમ સફેદ થઈ જશે, તમે જોઈ શકો છો. અને હવે આ ગોટલીને હું તમને કટ કરીને પણ બતાવી દઉં. તો તમે આ રીતે ચાકુથી કટ કરશો ને તો એ ફટાફટ કટ થઈ જશે અને તેની સ્લાઇસ એકદમ સરસ એવી પડશે, સેમ જ પડશે અને જરા પણ ચીકણી નહીં લાગે અને એ ફટાફટ સુકાઈ પણ જાય છે.
તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં બધી ગોટલીને આ રીતના નાની નાની ચિપ્સ કરી લીધેલી છે અને જે વધારાની કાળી અને બળી ગયેલી gotli હતી ને એ મેં અલગ કરી લીધેલી છે. અને આ રીતના તમે હાથમાં લઈને જોશો ને એટલે આ gotli જરા પણ ચીકણી નથી લાગતી અને એકદમ છૂટી છૂટી જ આ gotli છે. અને હવે તમે આ રીતના થાળીની અંદર છૂટી છૂટી અલગ પાથરી દેશો ને અને એક જ કલાક ફક્ત પંખા નીચે સૂકવશો ને એટલે આ gotli એકદમ સરસ સુકાઈ જશે અને કકડી થઈ જશે. અને જો તમે આ ગોટલીના મુખવાસને જો તડકામાં સૂકવશો ને તો તો એ એકદમ વ્હાઈટ બનશે અને ફટાફટ સુકાઈ જશે, જરા પણ વાર નથી લાગતી. તો તમે પણ આ નવી રીતે એક વખત ગોટલીનો મુખવાસ જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો ગમે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો તમે જોઈ શકો છો કે આપણી gotli અહીંયા સરસ એવી સુકાઈને તૈયાર થઈ ગઈ છે અને એકદમ કકડી બની છે. આ ગોટલીનો મુખવાસ મેં બપોરે બનાવેલો હતો અને સાંજ પડતા જ આ gotli એકદમ સરસ એવી ખખડી ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ હાથમાં લઈ આ રીતના તમે આંગળીની મદદથી ભાંગશો ને એટલે એકદમ કટ દઈને ભાંગી જશે. આ ગોટલીના મુખવાસને એકદમ ટેસ્ટી બનાવવા માટે મેં એક કડાઈમાં એક વાટકી જેટલું ઘી લીધેલું છે અને ઘી ગરમ થઈ જાય ને ત્યાર પછી આપણે એની અંદર આ સૂકવેલી gotli એડ કરી દેવાની છે અને આપણે એને સરસ એવી શેકી લેવાની છે. તો આ રીતના આપણે તવીથું અથવા તો ઝારાની મદદથી સરસ રીતે હલાવતા જવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ આપણે ધીમી રાખીશું. ધીમા ગેસ પર આ ગોટલીના મુખવાસને શેકાતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થાય છે અને આ રીતના તમે ત્રણથી ચાર મિનિટ આ મુખવાસને શેકશો ને એટલે એ બહુ સરસ એવો થઈ જશે અને એકદમ કકડો અને હેલ્ધી આ મુખવાસ તૈયાર થાય છે. અને જો તમારે ગોટલીના મુખવાસને બાફીને કરવો હોય ને તો તમે એ રીતે પણ કરી શકો છો, પણ જો તમે આ રીતે કરશો ને તો તમારે જરા પણ વાર નહીં લાગે અને ફટાફટ બની જશે. અને હવે આપણે તેની અંદર ટેસ્ટ માટે સંચળ પાવડર એડ કરી દઈશું. તો અત્યારે મેં એક ચમચી જેટલો લીધેલો છે, તમે તમારા હિસાબથી વધારે કે ઓછો કરી શકો છો. અને આ રીતે આપણે સંચળ એડ કર્યા પછી સરસ એવી ગોટલીને સંચળ સાથે મિક્સ કરી લઈશું. અને આ ગોટલીનો મુખવાસ સુકાઈ ગયા પછી આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને ઠરી જવા દેવાનો છે. આપણે તેને ગરમા ગરમ બરણીની અંદર નથી ભરવાનો અને આ રીતના થોડો ઠરી જશે ને એટલે એ એકદમ ક્રિસ્પી બની જશે. તો આ રીતે ગોટલીનો મુખવાસ એક વખત તમે પણ બનાવીને ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી બને છે, બહુ જ હેલ્ધી બને છે. તો તમે જોઈ શકો છો કે આપણો ગોટલીનો મુખવાસ સરસ શેકાઈને રેડી થઈ ગયેલો છે અને ઠરી પણ ગયો છે. તો આ રીતના ઠરી ગયા પછી તમે તેને ભાંગશો ને તો તે બહુ ઇઝીલી કટ થઈ જશે અને સરસ એવો કકડો બની ગયો છે. તો આજની આ નવી રીતે ગોટલીનો મુખવાસ બનાવવાની રેસીપી તમને કેવી લાગી ને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી તમને ગમી હોય ને તો ફ્રેન્ડ્સ સાથે વોટ્સએપ, ફેસબુકમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને જો હજુ સુધી તમે અમારી ચેનલ ઉપર નવા હોય ને તો બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું નવા વિડીયો મૂકું ને તેને નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.